મિત્રો, સોના ચાંદી ક્યારે થશે સસ્તું? એંસી હજાર ક્યારે થશે સોનાનો ભાવ? મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોના અને ચાંદીના તાજા ભાવ લઈને. તો મિત્રો, આજે સોનું અને ચાંદીના ભાવની અંદર મહાભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે સોનાના ભાવમાં હાહાકાર અને ઐતિહાસિક સ્તરેથી અચાનક ગગડી ગઈ સોનાની બજાર. તો મિત્રો, સોનાના ભાવની અંદર ભયંકર ભૂકંપ જોવા મળી રહ્યો છે અને આસમાનેથી તૂટી પડી સોનાની બજાર. તો મિત્રો, આજે સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવની અંદર થોડો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધી શું રહેશે સોનાનો ભાવ તેમજ ચાંદીના ભાવની જેમ આપણે આજના વિડીયોની અંદર પણ ચાંદીના ભાવમાં ઘટાડો થશે કે નહીં જેની માહિતી પણ મેળવવાના છીએ. તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી છ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોસઠ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદી છ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને ચાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એકસઠ સડસઠ હજાર ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ સિત્તેર હજાર ચારસોમાં. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે ગુજરાતના શહેરોમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઘણા બધા એવા સવાલો પણ આવી રહ્યા છે કે સોના ચાંદી હવે ક્યારે થશે સસ્તું અને સોનું ખરીદવું છે પરંતુ મિત્રો બહુ મોંઘું છે તો કેવી રીતે ખરીદવું? તો મિત્રો, સોનાના ભાવની અંદર આવનારા દિવસોની અંદર હજુ પણ ઘટાડો જોવા મળે તેવા સંકેતો સામે આવી રહ્યા છે. તો જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં મેળવીશું. તેની પહેલાં હજુ સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે અને રોકાણકારો તથા સોના ચાંદીના સંબંધ સાચવવા માટે તમે સોનું અત્યારે ખરીદી શકો છો, કારણ કે વધારાની સામે અત્યારે ગુજરાતના શહેરોની અંદર સોનું ઘટાડામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.